Ahmedabad માં ગઈકાલે આ એ સ્થળ છે મેઘાણીનગર વિસ્તાર, કે અહીંયા થોડાક જ અંતરે એરપોર્ટ આવેલું છે ને અહીંયા જ એકાએક દોઢ વાગ્યાની આસપાસ છે તે પ્લેન ક્રેશ થાય છે. બસોથી વધારે યાત્રિકો આ પ્લેનમાં સવાર હતા. આ પ્લેનમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ હતા અને તેમનું નિધન થયું છે. સાથે જ જેટલા લોકો મુસાફરો આ પ્લેનમાં હતા એ તમામ લોકોનું દુઃખદ અવસાન થયું છે. જોકે એક યુવાનનો આ બાદ બચાવ પણ થયો હતો. ત્યારે આજે બીજા દિવસે અમે સતત ગ્રાઉન્ડ રિપોર્ટ ઉપર છે કે જે મેસ આવેલી છે ઇન્ટર્ન ડોક્ટર સિવિલ હોસ્પિટલના આ જે બિલ્ડિંગ આપે જોઈ રહ્યા છો ત્યાં રહે છે અને ગઈકાલે જે ઘટના બની હતી ત્યારે ભારે અફરાતફરીનો માહોલ અહીંયા સર્જાયો હતો અને અહીંયા જે મૃતદેહો છે તે જોવા મળ્યા હતા. પર ગઈકાલે યુદ્ધના ધોરણે કામગીરી રેસ્ક્યુ ટીમ દ્વારા કરવામાં આવી. એનડીઆરએફ, એસડીઆરએફ, ફાયર વિભાગના જવાનો તેમજ પોલીસના જવાનો દ્વારા જે મૃતદેહો છે, આ વિસ્ફોટ ઘટના જ્યારે બની, જે પ્લેન ક્રેશ થયો અને આ પ્રચંડ ધડાકો થયો, ત્યારબાદ આ ઘટનાના સંદર્ભમાં ફાયર વિભાગના જવાનોએ પાણીનો મારો ચલાવ્યો, આગ પર પહેલા કાબુ મેળવવાના પ્રયાસો કર્યા. ત્યારબાદ કાબુ મેળવ્યા પછી જે જે જગ્યાએ કાટમાળમાં મૃતદેહો દટાયેલા હતા તેને જેસીબીથી બહાર કાઢવામાં આવ્યા. ત્યારે હાલ તમામ મૃતદેહોને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. મૃતકના પરિવારજનોનો ડીએનએ ટેસ્ટ કરવામાં આવી રહ્યો છે અને ત્યારબાદ તેમને મૃતદેહ છે તે સુપ્રત કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ ઘટનાના સંદર્ભ ત્યારે આ ઘટનાને લઈને પરિવારજનો શું કહી રહ્યા છે મૃતકના તે સાંભળી લો.
સર, જે પ્રકારે London જતું એક પ્લેન છે તે ક્રેશ થયું છે, આપના પરિવારજન છે તેની પણ માહિતી મળી રહી છે.
હમ
કોણ કોણ છે, કેટલા હતા, શું એમની ઉંમર હતી અને શું નામ હતું?
મારા ભાભી હતા રક્ષા રક્ષાબેન મોઢા, એક એમની પુત્રવધુ હતી યેસા કામદાર અને એનો એક પોતરો દોઢ વર્ષનો, ત્રણ જણા હતા.
અને ક્યારે અહીંયા આવ્યા હતા ભારત?
એ લોકો લગભગ ત્રણ મહિનાથી આ ઇન્ડિયામાં હતા, કેમ કે રક્ષાભાભીના હસબન્ડને હસબન્ડની ડેથ થઈ ગઈ દોઢ મહિના પહેલાં ઇન્ડિયામાં જ, ટ્રીટમેન્ટ ચાલતી હતી એમની, અને એટલે એ બધી એની ડેથ પછીની બધી વિધિ ને એના માટે એ લોકો અહીંયા રોકાયેલા હતા. અને બાવીસ જૂને એમનું બેસણું યુકેમાં, કેમ કે આ લોકો વર્ષોથી આ લંડનમાં જ રહે છે, યુકેમાં વેલિંગબરોમાં, એટલે ત્યાં બાવીસ તારીખે એમનું બેસણું હતું, એટલે એ લોકો ત્રણ જણા જતા હતા.
અને ગઈકાલે જ્યારે આ ઘટના બની તો આપને જાણ કેવી રીતે થઈ?
હા, અમને તો બધા સોશિયલ મીડિયાથી જ ખ્યાલ આવ્યો કે આવું થયું. પછી તરત અમને તો ખ્યાલ હતો કે ભાભી આજ ફ્લાઇટમાં જાય છે, એટલે અમે તરત એમનો સન અહીંયા છે એમનો કોન્ટેક્ટ કર્યો કે ભાઈ તો કંઈ બોલી ન શક્યો, એ રડતો હતો, એટલે અમે ફટાફટ, હું જામનગર રહું છું એટલે જામનગરથી અમે અહીંયા આવી ગયા, સાડા આઠ નવ વાગે અહીંયા પહોંચ્યા, ત્યારથી અમે બધા સાથે છીએ.
અને કેટલી એમની ઉંમર હશે? દોઢ વર્ષનું બાળક છે
દોઢ વર્ષનું બાળક, એમના મમ્મીની ઉંમર છવ્વીસ સત્યાવીસ વર્ષ અને રક્ષાભાભીની ઉંમર ફિફ્ટી ટુ ફિફ્ટી ફાઇવની આજુબાજુ.
અને જે બાળક છે એને પિતા London હતા કે
ના, એના પિતા તો અહીંયા જ રહે છે Ahmedabad માં. દોઢ બે વર્ષથી એ છોકરો અહીંયા બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે, તો અહીંયા રહે છે. બાકી એમના ફાધર મધર બધા, એમનો એક ભાઈ છે, એક બેન છે, એ બધા વર્ષોથી આ યુકેમાં જ છે.
તો કોઈ પરિવાર?
થઈ ગયું છે. હમ.
સાંભળ્યા મૃતકના પરિવારજનો. હાલ તમામ લોકો પોતાના સ્વજનોના મૃતદેહને લેવા માટે પહોંચ્યા છે. તમામ લોકો જે ઘટના બની છે તે ઘટનાથી હતપ્રત છે, તેઓ શોકમાં છે ને આ જે વિમાન છે તે Ahmedabad થી London જવાનું હતું ને ગઈકાલે દોઢ વાગ્યાની આસપાસ આ વિમાન London જવા માટે તો ઉડાન ભરે છે, પરંતુ આ મોતની ઉડાન હોય છે ને તે આ જે મેઘાણીનગર વિસ્તાર છે તે એકાએક ટેકનિકલ ખામીઓસર ક્રેશ થઈ જાય છે. અત્યારે એફએસએલની ટીમ તેમજ તમામ જે એર ઇન્ડિયા કંપની છે તેમજ આ એર ઇન્ડિયા કંપનીની અંદર જે વિમાનમાં મશીન એન્જિન છે એ તમામ કંપનીઓ અહીંયા સમીક્ષા માટે પહોંચી છે, નિરીક્ષણ માટે પહોંચી છે કે કયા ટેકનિકલ ખામીઓસર આ દુર્ઘટના બની છે, કયા કારણો સામે આવી રહ્યા છે. સાથે જ એર ટ્રાફિક કંટ્રોલ રૂમ પાસે પણ પૂછપરછ કરવામાં આવી રહી છે કે જો આ પરિસ્થિતિ હતી, વિમાનમાં ખરાબી હતી તો શું કામ તેને ઉડાન ભરવા માટેનો કોલ આપવામાં આવ્યો? આ તમામ બાબતો પર હાલ તો તપાસનો વિષય છે, પરંતુ આ ઘટના ગુજરાતના ઇતિહાસમાં સૌથી મોટી દુર્ઘટના છે, કલંકિત દુર્ઘટના છે અને આ ઘટનાથી સમગ્ર દેશ છે તે હચમચી ગયો છે અને તેના આંતરરાષ્ટ્રીય સ્તરે પણ પડઘા પડ્યા છે. અને મારી પાછળ જે આ બિલ્ડિંગ છે તે પ્રચંડ આગના કારણે કાળી બની ગઈ છે ને હાલ જે તમામ અહીંયા જે રેસિડેન્ટ ડોક્ટરો અહીંયા રહેતા હતા તેઓ પણ હવે અન્ય જગ્યાએ શિફ્ટ થઈ રહ્યા છે અને તમામ પુરાવાઓ છે તે મેળવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. એફએસએલની ટીમ તપાસ કરી રહી છે, ખામીઓ શોધવામાં આવી રહી છે, જે વિમાનનું કાટમાળ છે તે કાટમાળ હટાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ને આ જે ઘટના બની છે એમાં માનવીઓના મૃત્યુ થયા છે, પરંતુ પશુ પક્ષીઓને પણ એટલા મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. એના સ્થાનિકો જે અહીંયા હતા, આ મેસની પાછળ ઝૂંપડા બાંધીને રહેતા હતા, તેમના પણ મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર મળ્યા છે. એટલે મોટી જાનહાનિ કહી શકાય છે. અને આ જાનહાનિના સંદર્ભમાં જે બનાવ બન્યો છે, કોઈએ પોતાના પિતા ગુમાવ્યા છે, કોઈએ પોતાની માતા ગુમાવી છે, તો કોઈએ પોતાના સંતાનો ગુમાવ્યા છે. એવી રીતે તમામે તમામ લોકોએ પોતાના પરિવારજનોમાંથી કોઈના કોઈ સભ્ય ગુમાવ્યા છે અને એ પરિવારમાં અત્યારે ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, દુઃખનો માહોલ છે. એ પરિવાર ઉપર આબ તૂટી પડ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. પરંતુ હવે કુદરતે જે ઈચ્છ્યું હતું એ પ્રકારે ઘટના બની છે. કુદરતી હોનારત છે અને જે ટેકનિકલ ખામીસર આ એક અકસ્માતમાં ઘટના બની છે તેમાં આજે તમામ લોકોના મૃત્યુ થયા છે. તેમને અમે સાંત્વના પાઠવીએ છીએ તેમના પરિવારજનોને અને જે મૃતક છે તેમને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.